યાર, મારી પાસે એક લાખ રૂપિયા પડ્યા છે. હવે આ એક લાખ રૂપિયાના મારે Reliance Industries, Infosys, T C S, S B I Bank, DMart, Bajaj Finance, H D F C Bank આવી બધી મોટી મોટી કંપનીના શેર ખરીદવા છે, તો શું આ શક્ય છે ખરું?
હા, બિલકુલ શક્ય છે. હું તમને એક એવા ફંડ વિશે જણાવીશ કે જેની અંદર તમે રોકાણ કરશો તો આ બધી જ મોટી મોટી કંપનીના લાભ છે એ તમને એક જ ફંડની અંદર મળી જશે. તમારા મનમાં પણ કંઈક આવા જ સવાલ થતા હશે, તો ચાલો આપણે આજે જાણીએ એક એવા ફંડ વિશે કે જેની અંદર રોકાણ કરવાથી આ બધી જ મોટી મોટી કંપનીના લાભ છે એ તમને એક જ ફંડની અંદર મળી જાય. વધુ સમય ન લેતા વિડીયોમાં આપણે આગળ વધીએ, પરંતુ તે પહેલાં હું તમને એક રિક્વેસ્ટ કરીશ કે જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો વિડીયો પસંદ પડે તો તમે આ વિડીયોને લાઇક કરજો અને બીજા સાથે શેર કરજો. Motilal Oswal A M C Motilal Oswal large cap ફંડના નામથી એક નવો જ NFO લાવ્યા છે. આ NFO તારીખ સત્તર જાન્યુઆરીથી ઓપન થઈ ગયો છે અને તારીખ એકત્રીસ જાન્યુઆરી સુધી ઓપન રહેવાનો છે. એનો મતલબ કે જે ઇન્વેસ્ટર આ ફંડની અંદર એકત્રીસ જાન્યુઆરી સુધીમાં રોકાણ કરશે તો તેને દસ રૂપિયાના ભાવથી એનએવી એલોટ થશે. જે ઇન્વેસ્ટરોને ખબર નથી કે લાર્જ કેપ કંપની કોને કહેવાય, તો માર્કેટની ટોપ હંડ્રેડ નંબર્સની કંપની છે એને લાર્જ કેપ કંપની કહેવાય. આ કંપનીઓનું માર્કેટ કેપ છે એ મિનિમમ વીસ હજાર કરોડ રૂપિયાથી વધારે હોય છે. એવું કહેવાય છે કે વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં ભારત છે એ વિશ્વની સૌથી મોટી ત્રીજા નંબરની ઇકોનોમી બની જશે. આવું હું નથી કહેતો, આ વિડીયોમાં કહે છે.
आज देश का विश्वास पक्का हो गया है कि अब भारत की विकास यात्रा रुकने वाली नहीं है। आप जानते हैं कि हमारे पहले टर्म की शुरुआत में भारत वर्ल्ड इकोनॉमी में दसवें नंबर पे था। जब हम मुझे आप लोगों ने काम दिया तो हम अब दस नंबर ही थे।
दूसरे टर्म में आज भारत दुनिया की पांचवी सबसे बड़ी इकोनॉमी है और ये ट्रैक रिकॉर्ड के आधार पर, बातों बातों में नहीं, ट्रैक रिकॉर्ड के आधार पर मैं कह रहा हूं। मैं देश को यह भी विश्वास दिलाऊंगा कि तीसरे टर्म में तीसरे टर्म में दुनिया की पहली तीन इकोनॉमीज में एक नाम भारत का होगा।
જો ભારત વિશ્વની સૌથી મોટી ત્રીજા નંબરની ઇકોનોમી બની જશે તો આનો સીધે સીધો લાભ છે એ લાર્જકેપ સેક્ટરને થશે. આવું કઈ રીતે? ભારતની ટોટલ જીડીપીની અંદર લાર્જકેપ કંપનીનો હિસ્સો છે એ પાંત્રીસ ટકા છે અને કોર્પોરેટ રેવન્યુની અંદર લાર્જકેપ કંપનીનો હિસ્સો પાસઠ ટકા છે. લાર્જકેપ કંપનીમાં રોકાણ કરવાથી ફાયદો શું થાય? તો આ ચાર્ટ ઉપરથી આપણને ખ્યાલ પડશે કે માર્કેટમાં જ્યારે મંદી આવે છે ત્યારે આ મંદીની અસર સૌથી વધારે મિડ કેપ અને સ્મોલ કેપ સેક્ટરને થાય છે અને લાર્જ કેપને કમ્પેરેટિવલી ઓછી અસર થાય છે. એવી જ રીતે જ્યારે તેજીની શરૂઆત થાય છે ત્યારે સૌથી પહેલી તેજી છે એ લાર્જ કેપ સેક્ટરમાંથી શરૂ થાય છે, ત્યારબાદ મિડ કેપમાં અને સ્મોલ કેપમાં આવતી હોય છે. એક ઉદાહરણ ઉપરથી આપણે સમજીએ તો જ્યારે કોઈ વાવાઝોડું આવે છે ત્યારે જે વૃક્ષનું મૂળ ઊંડે સુધી હશે અને સ્ટ્રોંગ હશે તેને કંઈ અસર થતી નથી અને જે નબળું હશે એ પડી જશે. સ્વાભાવિક છે કે જે પડી ગયેલું હશે એને પાછું બેઠું થતાં ઘણો સમય લાગશે. હિસ્ટોરિકલ રિટર્ન્સ ઉપર નજર નાખીએ તો આપણને ખ્યાલ પડે છે કે બે હજાર ને ત્રણથી લઈ અને બે હજાર ત્રેવીસ એટલે કે ઓલમોસ્ટ એકવીસ વર્ષના સમયગાળા દરમિયાન લાર્જ કેપ સેક્ટરની કંપનીઓએ સરેરાશ વાર્ષિક સત્તર પોઈન્ટ ચાલીસ ટકાનું રિટર્ન આપેલું છે. શા માટે Motilal Oswal લાર્જ કેપ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ? Motilal Oswal ગ્રુપ વિશે તમને એક ટૂંકી માહિતી આપી દઉં તો Motilal Oswal ગ્રુપની સ્થાપના છે એ ઓગણીસો ને સત્યાસીમાં સ્ટોક બ્રોકિંગ ફર્મ તરીકે થઈ હતી અને મ્યુચ્યુઅલ ફંડના બિઝનેસમાં છેલ્લા તેર વર્ષથી કાર્યરત છે. મોતીલાલ ઓસવાલનો લાર્જ કેપ કેટેગરીનો આ એનએફઓ છે એ મિનિમમ એંસી ટકા રકમ છે એ ટોપ હંડ્રેડ કંપનીઝમાંથી હાઈ ગ્રોથ અને હાઈ ક્વોલિટીવાળી પચીસ કંપનીઓ સિલેક્ટ કરીને તેની અંદર રોકાણ કરશે અને બાકીના જે વીસ ટકા રકમ છે એ મિડ કેપ સેક્ટરની સારી એવી કંપનીમાં રોકાણ કરશે.
જે ઇન્વેસ્ટરોને લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તે આ ફંડની અંદર લમસમ અને એસઆઈપી બંને રીતે ઇન્વેસ્ટમેન્ટ કરી શકે છે. જો આ ફંડની અંદર તમારે ઓનલાઈન રોકાણ કરવું છે તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક લિંક આપેલી છે, એ લિંકમાં ક્લિક કરશો એટલે તો તમે ઓનલાઈન રોકાણ કરી શકશો. આ સિવાય આપના મ્યુચ્યુઅલ ફંડને લગતા કોઈ પણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવી શકો છો.